રાજુ કરપડાએ આપના ત્રણ નેતાઓ સામે સાયબર ક્રાઇમમાં નોંધાવી ફરિયાદ, ઓડિયો ક્લિપ વાયરલ કરી બદનામ કરવાનો આક્ષેપ. સુરેન્દ્રનગર જિલ્લાના રાજકારણમાં એક મોટા સમાચાર સમાવ્યા છે, જેના કારણે સ્થાનિક રાજકીય વર્તુળોમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા અને ખેડૂત અગ્રણી રાજુ કરપડાએ પોતાના જ પૂર્વ પક્ષના ત્રણ પદાધિકારીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેમણે આક્ષેપ કર્યો છે કે તેમની સામાજિક અને રાજકીય છબી ખરડવા માટે ઇરાદાપૂર્વક એક ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી હતી, જેના પગલે તેમણે સાયબર ક્રાઇમ પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત વિગત અનુસાર, રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીના કરણ બારોટ, સ્વયં સાલવી અને વિપુલ ઠાકોર સામે નામજોગ ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ, રાજુ કરપડાએ પક્ષમાંથી રાજીનામું આપ્યા બાદ તેઓ સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં હોવાનો દાવો કરતી એક ઓડિયો ક્લિપના આ નેતાઓ દ્વારા સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવી છે. કરપડાનો દાવો છે કે આ ક્લિપ દ્વારા તેમની વિશ્વસનીયતા સામે પ્રશ્નો ઊભા કરી તેમને બદનામ કરવાનો અને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ ઘટનાને પગલે સુરેન્દ્રનગર પંથકના રાજકારણમાં નવો વળાંક આવ્યો છે. રાજીનામું આપ્યા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરાયેલા ગંભીર આક્ષેપો સામે રાજુ કરપડાએ હવે મૌખિક પ્રત્યુત્તર આપવાને બદલે કાનૂની લડતનો માર્ગ અપનાવ્યો છે. સાયબર ક્રાઇમ પોલીસે આ ગંભીર બાબતની નોંધ લઈ વાયરલ ઓડિયો ક્લિપની ખરાઈ કરવા તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે આગળની તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
અને ખેડૂતોને દબાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ એક ષડયંત્ર રચ્યું અને આ ષડયંત્રના ભાગરૂપે આમ આદમી પાર્ટીના નેતાઓને અને ખેડૂતોને જેલમાં પૂરવાનું કામ કોઈએ કર્યું હોય તે ભારતીય જનતા પાર્ટી છે. આ